સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. નૂતન વર્ષ નિમિત્તે ઠેર ઠેર સ્નેહમિલન સમારોહ યોજાઈ રહ્યા છે, તેવામાં સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા પણ આ સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. શહેરના આજવા રોડ પર આવેલા પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં ઘણા બધા મહાનુભાવોએ હાજરી આપી હતી. મુખ્ય વક્તા તરીકે ખૂબ જ જાણીતા વક્તા જય વસાવડા ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પ્રાસંગિક સૌને સંબોધિત કર્યા હતા. આ સ્નેહમિલન સમારોહના વિષય વિશે વાત કરીએ તો કૃષ્ણ પાસેથી શીખવું, જીવવું અને જીતવું, આ વિષય પર આ સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો અને જેમાં મુખ્ય વક્તા જય વસાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેનું આયોજન Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ અને સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખાસ વિશિષ્ટ અતિથિ તરીકે પ્રણય ચોકસી, કે જે દામોદરદાસ જ્વેલર્સના ઓનર છે, તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ ગોપીનાથજી અમંત શાહે પણ વિશેષ હાજરી આ કાર્યક્રમમાં આપી હતી.
વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા નવા વર્ષના સ્નેહમિલનના કાર્યક્રમમાં Gujarat ના પ્રખર વક્તા માન્ય શ્રી જયભાઈ વસાવડાના માધ્યમથી કૃષ્ણ પાસેથી શું શીખવું અને કેવી રીતે જીવવું એનું સુંદર માર્ગદર્શન મળ્યું. આજના આ કાર્યક્રમની શરૂઆત પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર શ્રી મહોદયશ્રીના શુભ હસ્તે કરવામાં આવી. મંગલાચરણ અને દીપ પ્રાગટ્ય પણ એમના માધ્યમથી થયું. એમના આશીર્વચન પણ સૌને પ્રાપ્ત થયા છે. ત્યારે આજના સુંદર આયોજન માટે એસવીપીની અમારી સમગ્ર ટીમ એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજરોજ સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર Vadodara દ્વારા ડૉક્ટર વિજયભાઈ શાહ પ્રમુખની આગેવાનીમાં સ્નેહ મિલનનો દિવાળી નિમિત્તેનો કાર્યક્રમ હતો અને સાથે રિનોન આપણા મોટિવેશનલ સ્પીકર જયભાઈ વસાવડાનું કૃષ્ણ ઉપર વક્તવ્ય હતું. કૃષ્ણના જીવનમાંથી આપણે શું શીખી શકીએ એના વક્તવ્ય જોડે જયભાઈ વસાવડા એમનો અમૂલ્ય સમય ફાળવીને અમારી જોડે આવ્યા હતા અને આજે ખૂબ સરસ વક્તવ્ય આપ્યું છે. અને અમારો આ દિવાળી નિમિત્તેનો સ્નેહ મિલન કાર્યક્રમ આજરોજ ડૉક્ટર વિજયભાઈ શાહની અધ્યક્ષતામાં રાખ્યો છે. જિજ્ઞેશ શાહ, મહામંત્રી, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, Vadodara.